રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત કરું છું તમારા નવા એક વ્લોગમાં. સવારના 7:30 જેવું થાય છે ને આપણે આજ તો જવાનું છે વાડીએ. આજ માણસો છે ને અમે જાય છીએ બધા કાબા. હાલો આજ તો આપણે જવાનું વાડીએ. તો બા કાનૂન અહીં બેસી ગયા છે. કાનૂન નથી કેવું લ્યો રિહાણા અમારા ભાઈ તો. તો બા બેઠા છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હાલો
વાડીએ વાડીએ જવાનું છે.
બે ગયા.
અહીંયા દૂધ ને સાખણ થઈ ગયા તૈયાર. અહીંયા પાણીનું મટુકી પણ તૈયાર થઈ ગઈ છે. પાણી નકર બહુ આજ માણસો છે જાજા નીંદવામાં કાબા.
એમ ન કરે.
આજે આપણે તલ નીંદવાનું ચાલુ કરવાનું છે. તલ તો કાલે નીંદતા હતા, કાલે તો પણ નહોતા માણસો, એટલે એવું હતું ને કાલે આપણે વિડીયો નહોતો બનાવ્યો. જો ભાઈ અમારા અહીંયા રિહાણા છે. એ ભાઈ, એ ભાઈ કેમ રિહાઈ ગયા? એ કેમ રિહાઈ ગયા?
સીતારામ સીતા સીતા કે
આમ જો ભાઈ કેમ રિહાણા? આવું જ તારે હે? એ દીકુ
હાલો આપણે બેસી જઈએ, એને આવવું છે બેસી જાય,
આગળ ટ્રેક્ટરમાં બેસી જાય જોઈએ દોડી.
થોડી બેસી જાય તો બોલશે હોતા ને આપણે સીતારામ
હા તો બોલવાનું આગળ. એ બોલ્યો, એ બોલ્યો.
એ બોલો વાડી આવી છે બોલશે કા તો બોલશે તો લઈ જવાનો વાડીએ, નકર નહીં લઈ જવાનો, દીદી લઈ જવાનું.
હા જાય તૈયાર થઈ ગઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
શર્ટ મારો પહેર્યો છે.
એમાં શું વાંધો?
એમ નહીં, મારી જોડી વીખી નાખી એનું કરતી નથી.
તો કેમ તો પહેરવો તો
શર્ટ જો મારો પહેરી લીધો કા
કાકાનું તમે કે પહેરવો તો
મારે જોડી વિખાઈ ગઈ. આમ તમને બતાવું તો ખબર પડે કા આખી જોડી વિખાઈ ગઈ.
તમને ખાતો નહીં ને એમ થાય.
હે
આવું હોય તો બોલ સીતારામ જય શ્રી કૃષ્ણ.
હાલો રામ રામ કે નહીં, રામ રામ સીતારામ કે. જોજી વાડિયા વાળું બોલ્યો નકર નહોતું બોલવું. કા કાનું
જો નાકું તૂટી ગયું,
અહીં ખંજવારી પોતા ને એવું બધું હાલે છે.
તૂટી ગયું હવે શું
હાલો હવે ટાઈમે થતો 7:30 થઈ ગયા છે. હવે જવા દે એટલે માણસો આગળ આવી જાય.
આ શું છે?
ગામના જ છે કાબા. હવે આપણે જો આમાં સકલા મીડા ધીમે ધીમે લાગવા, કારણ કે નવી શરૂઆત હતી. કારણ કે નવું હવું થાય ને એટલે થોડાક દી તો ન આવે, બે દી, કારણ કે જેમ પછી એને ખ્યાલ આવતો જાય ને એમ મનસે આવવા. આમાં થોડા થોડા ઉણા મીંડા થવા. પાણીના કુંડા આપણે ભરી જ છીએ રોજ સવારમાં જો ભરાઈ ગયા છે. જો મીરા અહીંયા બાંધી છે, મીરાને છે જલસો. જય ગૌ માતા.
મીરાને જો નીણ પૂરો થઈ ગયો છે કમ્પ્લીટ, વાહિદું થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે નવરાઈ પછી જો એક દી આ ખાતર ભરી લેવું, તલ બલ નીંદાઈ જાય ને એટલે ખાતર ભરી જવું વાડીએ, એટલે પાછી પકતાઈને એને થઈ જાય, થોડીક હાકડ થઈ ગઈ છે. તો આપણે વાડીએ પૂગી ગયા ને આપણે છે ને કાલે નીંદાતા 5 વાતર, અને આ પેલા હજી 3 રહ્યા ને, જા પેલા 3, 1 2 અને 3 એ મૂકી દીધા. વધારે ખડ હતું એ વધારે, એટલે આમાં અતિશય ખડ છે, એટલે આમાં લેવાય એમ જ નથી કોઈ સંજોગોમાં. લેવા જાય ને તો તલ બધા નીકળી જાય એમ છે, એટલે બહુ અતિશય ખડ છે એમ. એટલે એ આપણે ટૂંકમાં મૂકી દીધા છે અને એમાં મારી દેવું આગળ ઝટપટ, એટલે બરી જાય બધું ખડ ને તલ ને બધું, કારણ કે બારી નાખવું છે. આ 3 વાતર આપણે પછી મગ અને અડદ વાવી દેવું એટલે એ ખાધા પૂરતા થઈ જાય. મિત્રો તો વાગવામાં તો 10:30 જેવું થાય છે ને આપણે ચા પાણી જો પી લીધા ને આપણે જે તલમાં દવા છાંટવાની ચાલુ હતી એ થઈ છટાઈ ગઈ છે. અને હવે આપણે જવું છે નીચલા તલમાં, અને અહીંયા જો નીંદવાનું હાલે તો તલ બતાવું તમને, જો અહીં ભાવના નીંદે છે, જો આ રીતનું નીંદે કા.
હા,
જો તલ એ આપણા છે મસ્ત મસ્ત,
આવું ખડ છે અમારે તો.
એકલા એકલા નીંદવાનું કા, એકલા એકલા કે હે વાતર તો મને જ કઈ નીંદતા આવડતું નથી.
હા,
જ્યાં બા ને બધા મીંડા નીંદવા.
હાલો નીંદવું હોય એમ બધા.
હા, મને નીંદતા નથી આવડતું, આવડે બા?
સારું.
આપણે રખડવાનું નાટા પાટી કરવાની બધી,
આમાં નીંદી એક તો તું નીંદ.
બે હાવું તો જોઈ ને. આ તો પગે એટલો દુખે. આ રીતના તલ છે આપણા મસ્ત મસ્ત. અને થોડીક રમત કરું ને તો બધાને મજા આવે, બાકી નીંદતા જ મને કોઈ દી નીંદવું જ નથી. આવડો થયો ને નીંદવાનું, બેઠા બેઠા નીંદવાનું હોય ને તો નીંદી શકું, બાકી છે ને મેં કોઈ દી નીંદું જ નથી. નીંદી શકતો તોય નથી નીંદું. હા, કારણ કે આડા કામમાં નવરાય જ ન, એમાં કઈ નીંદવું. આપણે જવાનું દવા છાંટવા હવે નીચલા તલમાં. તો આપણે તલ છે મસ્ત મસ્ત હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં. જોવો તમે, કાલે આપણે આમાં રાઉન્ડ કરી નાખ્યો છે, જે આપણે ગરો ને મશીન જે કંઈ હતું એ થઈ ગયું છે સાફ. નકર તો હે ને 8-8 10-10 દાણા ભર્યા હતા ગરાના. ગરો એવડો હતો પાછો એટલો આવી ગયો હતો, એવી એટેક જ હતો કાયદેસર. એટલે એનો રાઉન્ડ કરી નાખ્યો એટલે થઈ ગયું રેડી. હવે આ નીંદાઈ જાય ને એટલે પછી છે ને આપણે ટૂંકમાં કાલે 5 વાતર નીંદાણા હતા અને આજે આ લગભગ અડધે અડધે પૂગી ગયા છે ને. આમથી લેતા આવતા એટલે અડધે અડધે પૂગી ગયા. આ નીંદાય એટલે હાથ નીંદાઈ જાય. એટલે આજે જોઈએ હવે સાંજે કેટલુંક નીંદાય છે. પછી આ બાજુ છે ને ખડ માપે છે, આ બાજુ બહુ એવું બધું નથી હેવી, જે હેવી હતું ને એ તો બારી નાખ્યું.
ઓલી બાજુ 3 વાતર એ બધું બરી ગયું છે. એટલે એને બારવું જ પડે એમ હતું, એમાં હાલે એમ જ નહોતું. અને પછી આને ટૂંકમાં હે ને આસુ આસુ યુરિયા નાખીને અને પાઈ દેવાનું છે. ત્રીજું પિયત પી જાય પછી ટૂંકમાં પાછું એકવાર જમીન સુકાય થોડીક, એટલે પાછો બીજી વાર નેનનો રાઉન્ડ મારવો જો હે, નીંદવાનો એક રાઉન્ડ કરવો જો. બે વાર તો નીંદવા જ પડે, કોક રહી ગયું હોય મોટું થાય પાછું નવું ઉગે, એટલે એવું બધું છે. નવું ઉગે એટલે એ પાછું લેવું પડે. હાલો જો અહીંથી તો ખડ બધું છે માપે, જાય એટલે જ પૂગી ગયા હતા આ વાતરું. આગળ અહીંયા પૂગશે એટલે આ 7 વાતર કમ્પ્લીટ થઈ જાય, પછી આગળ આગળ આમ હાલ્યા જાય. અને ઓલી બાજુ જો આપણે ઝટપટ સાટી દીધું એટલે એમાં થઈ ગયું સાફ. જો એ મીંડું કારું પડવા હાવ, મીંડું છે કારું પડવા. આ હાંજ થાય ને ત્યાં બરી જાય બધું. મીંડું અમુક અમુક તો બરવા, તલ તો બરી ગયા હોતે. જો જો મીંડા પાન હકોડાવા. આ ઝટપટ તાત્કાલ ટૂંકમાં આ હવારમાં પેલો પંપ જે સાટેલો તો એ બરવા મીંડું. અને આ લૂણી બધી બરી જાય. હાંજ થાય ને તો હાંજે તમને બતાવે જરાક, હાંજે હે ને બધું બરી જાય, તાત્કાલિક આવે ટૂંકમાં. હાલો હવે આપણે જવા દે વાડીએ, દવા છાંટવાની છે. પગ દુખે છે જોરદાર, પણ તોય છાંટવી તો જો એમ જ કાંઈ હાલશે નહીં. ભાઈ આવી છે, ભાઈ બપોરે આવી છે, પણ તા આપણે જેટલી છટાય એટલી છાંટી હરવે હરવે. પગ ટૂંકમાં હે ને ટ્રેક્ટર હાંકવું ને એટલે દુખે છે, પણ ટ્રેક્ટરે હાંકવું પડે એમ છે, એમાં હાલે એમ નથી. ભરતભાઈ પછી થોડું થોડું હોય એટલે ભરતભાઈને કાંઈ કહેતો નથી, એટલે આવું બધું છે. આપણને નીંદવાનું ફાવે નહીં અને ટ્રેક્ટર હાંકવાનું તો હાંકવું જ પડે, એવું બધું છે. અને આવું કામ કરવું પડે, જો દવાનું ને એવું જ કરવું પડે, પાણી વારવાનું, ખાતર નાખવાનું ને એવું થાય એવું કરવાનું હોય. અહીંયા જો કાકાને એ મીડા છે ખડ લેવા ધાણાવાળામાં. જો ધાણા વટાઈ ગયા છે એટલે મોટું મોટું ખડ હોય ને એ લે છે. અને દવા આપણે ગરાની ને અને મશીની ટૂંકમાં આ ઉડાન છે, આ દવા છે ગરા અને મશીની. અને આ છે સલ્ફર 55%. આ બે વસ્તુ છાંટી છે એટલે બેયને આપણે ટૂંકમાં 13 કે 14 પંપ થાય એટલે 14 પંપની દવા ટૂંકમાં બનાવી નાખી છે. આ પંપ ભરાઈ ગયો, હવે જવું છે છાંટવા. હાલો મંડી છાંટવા.
એટલે ટૂંકમાં લીટરિયું પાણી આપણે અમે તો આ રીતે કરી નાખતા હોય. 1 લીટર એટલે 14 પંપ થતા એટલે 14 લીટર પાણી અને પછી આપણે દવાનો માપ ટૂંકમાં. અને આ દવા રહીને બે 25-25 પંપની જ હતી, એટલે 25 પંપ આપણે બધાય તલથી થતા હતા. 8 વીઘાના તલ છે, વીઘે 3 પંપ જેવું થાય. એટલે બે આ લીટરમાં છે અને આ તો પાવા મમરી ફોર્મમાં આવે. એટલે આ 25 પંપનું જ પેકેટ હતું, બે 25-25ના. એટલે એ ટૂંકમાં ઉપલામાં અડધામાં કાલ છટાઈ ગઈ હતી ને અડધામાં આજ છાંટવાનું ચાલુ હોય. આપણે દવાનો રાઉન્ડ ચાલુ હતો એ થઈ ગયો છે ને આપણે અહીંયા પાછા વીવા છે, દવા છટાઈ ગઈ ને એટલે પાછા અહીં વીવા તલમાં આપણે નીંદે ન્યા જ. અને હવે તો જો કે આમ ઘરે જવાનું ટાણું થઈ ગયું છે. અને નીંદવામાં કાલે 5 વાતર નીંદાણા હતા ને આજ 14 આજ નીંદાણા, 14 ને 3 હલાવે અડધા, એટલે 19 વાતર ને 19 ને ટૂંકમાં 20 વાતર જેવું નીંદાઈ ગયું છે. અને આ બાજુ રહ્યા છે હજી 13-14 વાતર જેવું આ બાજુ એ રહ્યા છે. એટલે કાલે કદાચ લેવાઈ જાય કે રહી જાય એવું છે. આપણે આ તલ તો જો મસ્ત મસ્ત થઈ ગયા. એટલે નીંદવાનું ચાલુ છે. એટલે હવે ઘરે જવાનું જો તૈયારીઓ થતી આવે છે. અહીંયા સુધી નીંદાઈ ગયું છે. અને આ વાત ટૂંકમાં અડધે પૂગશે, અડધે પૂગે તા તો હવે ઘરે જવાનું જો ટાણું થતું આવે. પછી રહે છે હવે 14 વાતર રહેતા હોય કે 13 રહેતા હોય એ રીતનું છે બધું. રહે છે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 14 મોરતું હાલ્યો હવે. એટલે 13.5 વાતર આખા ને આ અડધા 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 રહી જાય. એટલે કાલ તો હજી કદાચ માણસો વધશે એવું છે બધું. હાલો જો બસ હવે ઘરે જવાની તૈયારીઓ થાય છે ને અમારો ભાઈ આવ્યો જો. આનું
હું તારે બેવ છું.
ક્યાં બેઠો છે?
અહીંયા ગોઠણ છોડાઈ ગયો હે.
ગોઠણ સોલાઈ ગયો મારે રે. હવે શું કરશું?
અમે ડોક્ટર પાસે જવાનું.
ડોક્ટર પાસે જવું જો એટલું બધું લાગ્યું છે. હે
એની પર ટેપ જોઈ સોટન દેવાય મટી જાય.
હું ક્યાં
અને દવા લઈને તમારે ભેગો.
તું કોને ભેગો આવ્યો? હે હા
હાલા આમ આ
ઈ નહીં, તારે ટ્રેક્ટર હાંકવાનું છે કે તો તું હાંક નહીં,
ના તમે કા ના
તું હાંકી લેજે નહીં કા?
ના બા
હાલો જો ઠેલા ને એવું બધું ભાતના પતવાર લઈ લે એટલે જવાનું ઘીરે. હાલો તારે આવું છે?
અમે ખીરવે જવાનું હે. હા, આ કોણ આવ્યો?
કેમનું આવું છે?
બંધ કર્યો
એ ભલે બંધ રહ્યું, એ તૂટી ગયું છે જો.
હા.
એ તોડી નાખ્યું તું ને?
હા.
તોડી નાખ્યું તે તો.
ગાંઠ ગયો.
હે?
ગાંઠ.
ગાંઠ વાર દઉં એમ?
હા.
ના ના, હાથમાં લાગે દીક, હાથમાં લાગે છે, એમ ન કરે.
નહીં ભલે ભલે.
બસ ભલે રહ્યું હો.
એ યાર તૂટી જશે.
હમ.
આમ કરતો.
બસ જો જો એમ ભલે રહ્યું એમ.
ફરી એમને મેં મને.
હા.